નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરની નામાંકિત શૈક્ષણિક સંસ્થા શક્તિ વિદ્યાલય Palanpur ખાતે વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ કલાંજલિ 2.0નું ભવ્ય આયોજન નીલ માધવ પાર્ટી પ્લોટ Palanpur માં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ પોતાની સુષુપ્ત શક્તિઓને અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં શાળાના આશરે 500થી વધારે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મંચ પર રજૂ કરવામાં આવેલી વિવિધ કૃતિઓમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની ઝલક જોવા મળી હતી, જેણે ઉપસ્થિત સૌ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શિયાળાની ગુલાબી ઠંડી હોવા છતાં અંદાજે 4000થી વધુની સંખ્યામાં પ્રેક્ષકોએ હાજરી આપી હતી અને કાર્યક્રમની વ્યવસ્થામાં ખૂબ જ સકારાત્મક સહકાર આપીને શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમનું વિશેષ આકર્ષણ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ રહ્યા હતા. દેશ વિદેશમાં એમબીબીએસ અને એન્જિનિયરિંગ જેવા ઉચ્ચ અભ્યાસક્રમોમાં જોડાયેલા શાળાના એલ્યુમની વિદ્યાર્થીઓએ વિડીયો સંદેશના માધ્યમથી કાર્યક્રમમાં ભાગ લેનારા નાના ભાઈ બહેનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય પરેશકુમાર પ્રજાપતિએ સુંદર આયોજન બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. શાળા સંચાલકો એસપી નાઈ અને કે કે પટેલે બાળકો અને શિક્ષકોની મહેનતને બિરદાવી આશીર્વચન આપ્યા હતા અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વાલીગણને સંબોધિત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.